આ કયું નગર છે? વિરાટનગર. ક્યાં બાજુ છે? પાદરમાં. તીર ખાતી નીકળે. લા વિરાટનગર આવી ગયો. આયા કાકુ લે સરસ્વતી બેંક ગેલો હે ને આમ હામરો એ લા સે કોઈ.
અરે બેટા હોતરા, તું ખીચડી તો આખી નાખતી હો. એટલે
લા જોવાય.
આ તો કોક રાયકા જેવું લાગે. આવો આવો રાયકાજી, આવો.
કાપડ.
એટલે આવે છે તો આ બાજુ અમારા રાજમાં મોકલજો, મારે થોડો કરિયાવર લેવો છે.
ઓય આય આવી આય. કાપડિયા કાપડિયા.
કાપડ કાપડ કાપડ. 50 રૂપિયા દિવસમાં આવે છે માતાજી.
કાપડ.
આ ક્યાં ક્યાં ગઈ ગઈ જગ્યા જ નથી. ક્યાંય બધું હા નથી લાગતું એવું. હા એ આ ટેબલ છે એટલે એ ક્યાં ટેબલ છે? એ તો મારે ડાન્સ કરે.
બસ બસ બસ. એ અપાના પેટમાં કોઈ તને હાંસ નહીં ફાવે, કોઈ હાંસ નો ફાવે એમ કરે.
એ ભાઈ, આવું કેમ છે? ડીઝલ ક્યાંથી પૂરો ભાઈ?
એ એને તમારી નવી ડીઝલ ન આવે, એને સારો આવે.
આ બોલે ઘરનો ગેસમાં સિલિન્ડર બેહાડી બેઠો છે. ગેસ સિલિન્ડર
એ મોટા રાજકોટ વગરનું છે.
તું છે.
ભાઈ, અને કંટ્રોલ બંટ્રોલ પડે છે.
અલા કાપડિયા આવવાના હતા, ભડકારા કરતા હજી આવ્યા નહીં, ક્યાં ખોટી થઈ ગઈ છે? મારે ઉતાવળ છે, દીકરીને તેડવા આવ્યા છે. એ કાપડિયા, એ આ બાજુ આવો.
કઈ બાજુ?
મારે મારી દીકરીનો કરિયાવર કરવો છે તો લીલા કપડાના લીલા રંગના વસ્ત્ર બતાવો બધા.
તમારો
શેરી કલરમાં માગો ને.
તમારી દીકરી કરિયાવર કરવા આવ્યા?
હા, વતરાબેનને તેડવા આવ્યા છે.
ઓતરા બેનને તેડવા આવ્યા?
હા હા.
તમારી દીકરીને મોકલો.
હા, ના ના, અમારે રાજનો નિયમ એવો, દીકરી ક્યાંય ન જાય, અમારે જ લેવું પડે બધું.
એમાં ગમે એવું લઈ લે તો.
હા, યા
ના ના, અમારે રાજનો નિયમ એવો, અમે જે પાસ કર્યું ને એ અમારી દીકરીને બરોબર હોય.
અમારો નિયમ એવો છે, જેને લેવા હોય એને જ
એ ના ના, હવે છે ને તમે સાડીઓ ને એવું બતાવો તો અમારે ઉતાવળ છે.
એમ થોડા બતાવવાના હોય. ઓતરા બેનને લેવાના હે તમારે?
જરાક હાસા જોઈએ.
હા, એના ઓતરા બેન એને
કેમ બને ઉતાવળ રાખજો.
એટલે એમાં તમારે લેવાના હે.
લીલા રંગનો દીકરીને કરિયાવરમાં કેવું છે, લીલું કાપડ જોઈ ગમે.
અરે ગમે તમતાર ખાપણ ના હોય.
એ ના ના, એ તમે આ બે ભાઈ
અરે ખોટા એવા નહીં. અલે ઉભા રહ્યો, ઓતરા બેન ના હાટુ કપડા લેવાના.
હા હા,
ઈ સીના કે લાલ લેવાના હે ને?
એ લીલા કલરના.
લીલા લીલા, એટલે આખા કે ટૂંકા?
આ રોયા હાવ ખોટી ના મુવા છે, અમારે બીજા આગળ ગમે.
હાલો હાલો, આવી આવો, આવી આવો, આવી આવો બેન. એ ઓતરા બેન, આવી આવો.
બધાનો હારે ધંધો નો હાલે. તું ક્યાંક એક વાર ઓટલે માઇન્ડ તારા ભાઈ.
હા, તમે મને આવી આવો, ઓતરા આવે એટલે આપણે બે હારે બેસી તો.
આ તમારા શેઠ.
એ ભાઈ કાપડિયા, આ સકનમાં ક્યાં કાળું કાપડ બતાવ્યું? આ નો હાલે.
ગમે તો લેવાય, એમાં કઈ એવું
બરોબર, પણ સકનમાં કઈ સારા વસ્ત્રો બતાવાય. એ ભાઈ મારા કરે કટ નો બાંધે, સાડી છે, બ્લાઉઝ છે.
આ શર્ટ જબ્બો.
આ એવા એવા કાળા રંગના વસ્ત્ર બતાવવામાં.
હા, મસર આ ઝેરી કલરમાં.
હા,
આ બરોબર.
એટલે આ કેની ના છે એટલે ખબર નહીં પડતી. પણ આ તમારું નહીં હફર છે, હફર. મારી હાથ ને તમે કાળે દો હમણાં.
તમારે એમ કે બોટલો છે કે ખરખો?
એટલે આને કીધું ભાળે જ નથી. એ પણ તમે નથી ભાળે કોઈ તો તમે આઈને રાખો, હું બીજી લઈ આવું.
કોને તમારો ક્રિયાવર કરવો છે?
બધે લાગશે.
એના તમે મોઢે ચડાવ્યું ક્યાંય ગમાડતું નથી. આને તો આ નહીં ગમાડે. હાલો, તમારા બારોબાર
બાયપાસ
ગોડાઉનના શટર ખોલાવીને બતાવી દીજો.
હાલો બેન, આપણે ગોડાઉને જવા લઈ લો. હાલો.
અરે ના ના રાયકાજી, જે હમણાં ગોતા એ વસ્ત્ર લઈ લીધા. હવે મારા દીકરીને તે રાયકાજી તેડવા આવ્યો તો મોડું થાય છે.
તમે આ બેહો ને, એ આ ભાઈ બે જાય શટર ગોદામાં શટર ખોલીને લેતા.
તમે બેહો.
ના, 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 ના. અમારામાં એવો નથી, રજવાડામાં એવો નિયમ છે કે અમારે ઘરે લઈ લીધો.
રાયકાજીને મોડું થાય છે.
એટલે આ કઈ ખબર નથી પડતી.
આવા નવા શેઠિયા ને, આવા નવા શેઠિયા ભાઈ ઓ દોઢ અમે હારે નીકળ્યા. કેટલા? ઓ દોઢ. એમાં અમે બે અહીંયા હાજરીમાં છીએ.